ઘેરે જાશે એટલે ડૂલ પૂરી આવી, નકર શેઠે ચપ્પલ કાઢી નાખ્યા છે. અમુક અમુક હરગવામાં શીંગો આવી ગઈ છે.
આવી રીતે ગળા પડી જાય છે.
ઉથલ મારીને વહી આવ્યા છે અને હવે પાણી પીવા બેસી ગયા છે. શેનું ફૂલ છે કોમેન્ટમાં લખીને મોકલજો.
અળસિયું આપણા ખેડૂતનો મિત્ર કહેવાય.
ફૂલ આવી ગયા છે સીતાફળ.
હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે, સીતારામ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો દોસ્તો? બધા મજા મજામાં તો છો ને? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો. તો ચાલો આજ અમે જાવી છે
ડૂલ પૂરવા જાય છે હરગવાના. અને કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમારે જવાનું છે હરગવાના ડૂલ પૂરવા. અને અમુક અમુક હરગવા બળી ગયા છે, ડૂલ પૂરેલા હતા એ
વરસાદના કારણે બોલાઈ ગયા છે.
પાણી લાગી ગયું એને લીધેથી બળી ગયા છે. ને બીજા આ ગયા વર્ષના છે બહુ સરસ મજાના થઈ ગયા છે. તો અમારે આજે ડૂલ પૂરવાના છે હરગવાના. તો અમારા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અમારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. તો ચાલો અમે જઈશું ડૂલ પૂરવા. અને અત્યારે જો વાવવાનું છે, ત્યારે વાવણી અધૂરી રહી, આજે તડકો નીકળ્યો છે તો આજે વાવવાનું છે, અધૂરી વાવણી છે આજે પૂરી કરવાની છે. અને વાવવા હાટું થઈને આને ઘરે રાખ્યા છે. પહેલાં અમે ડૂલ પૂરી આવી, ત્યાં થોડુંક ફૂંકાઈ જાય, તડકો છે ત્યાં, અને પછી અમારે વાવવાની ચાલુઆત કરવાની છે. તો હાલો બધા અને જો હરગવાના બી લઈ લીધા છે.
જોઈ શકો હરગવાના બી છે આપણે, આ ડૂલ પૂરવાના છે. અને આ હરગવાના બી સુપર છે, ચાર ફૂટની સિંગ થાય છે આપણે. અને જોઈ શકો આના બી છે. તો ચાલો અમે જઈએ છીએ ડૂલ પૂરવા હવે. અને અમારી વિડીયોને એની સુધી બન્યા રહેજો, અમારી વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. તો ચાલો એમ જઈએ.
તો હાલો જાય છે ડૂલ પૂરવા. અમે એટલી કટકીમાં ડૂલ પૂરવા જાય છે. ઘરે જાશે એટલે ડૂલ પૂરી આવી, નકર મારે એકલા એકલા પૂરવા પડશે.
હા, આજ આપણા ઘેરે સીવી અધૂરી વાવણી પૂરી કરવાની છે અને ડૂલ સોંપવાના છે.
હા
અને બોર પછી કાંઈક રખડવા જવાનું છે,
હા, એ જવાના છે, હું નહીં હો. શેઠે ચપ્પલ કાઢી નાખ્યા છે, કેમ કે હજી ભીનું છે ના, એટલે ભીનામાં કાંઈ હલાય એવું નથી ચપ્પલ પહેરી, એટલે જાવી છે. હરગવામાં અમે શીંગ વાવેલી છે.
એ તો ખબર જ છે બધાને.
હા,
તો દાટી ન દેતી એમ પગ દઈને.
અને ઓળા ખાવા આવજો બધા,
હા,
શીંગના ઓળા ખાવા. હજી શીંગ ઉગતી આવે છે.
આજ હારા પર કરું બહાર નીકળે.
હમ હવે ખરાબ જીતી છે, હવે પાછું કામની ચાલવા થઈ જાય. અત્યાર સુધી નવરા હતા, હવે બધું કામ જ કરવાનું, કટકી પારવાનું એવું બધું ચાલુ કરવાનું છે. હવે ખડ પણ હરગવામાં આપણે થઈ ગયું છે, એટલે પારી નાખ્યું આપણે.
હેઠળ થોડુંક કાંટા રેખું છે એટલે ચાલુ હાલવું પડે એમ છે, કેમ કે ગયા વર્ષે જેસીબી માર્યું હતું, બહાર કાઢી હતી આપણે, એટલે થોડો કોહો હેઠે છે આવો કચરો હંધોય.
જો આ ગયા વર્ષના હરગવા છે કેવા સરસ મજાના થઈ ગયા છે.
આ ગયા વર્ષના હરગવા છે અને અમુક અમુક હરગવામાં શીંગો આવી ગઈ છે. અમુક અમુક હરગવામાં શીંગો આવી ગઈ છે. શાક બનાવાય એવી, કઢી બનાવાય એવી શીંગો આવી ગઈ છે હરગવાની. તો જેને હરગવો ખાવો એ લઈ જાયજો. અને હરગવો સરસ મજાના આવી ગયો છે, ફૂલ આવી ગયા છે. અત્યારે ચોમાસામાં જો કે રહેતો નહીં ફૂલ, પણ તો એ ફૂલ આવવા માંડ્યા છે. વહેલો કટિંગ કર્યો હતો એટલે ફૂલ આવવા માંડ્યા છે. હવે હાલો ડૂલ સોંપવા માંડ્યું. હવે
વરસાદના કારણે બબ્બી
આમાં હરગવાના ડૂલ છે એ બધા ઉગી ગયા છે. ગયા વર્ષ ગયા વર્ષ ગયા વરસાદે સોંપ્યા હતા. પેલો મોટો વરસાદ થયો ને તે સોંપ્યા હતા.
જો કેવું સરસ મજાનું છે. અમુક અમુક જ બળ્યા છે પાણી વરસાદના કારણે.
બીજા બધા ઉગી ગયા છે. ગમે એટલો વરસાદ આવે તો આપણે વાવેલું હોય બળી જાય. આ હરગવા જઈને પેલા ડૂલ સોંપ્યા હતા એ બળી ગયા, ખડ નહીં બળતું કેમ કે કુદરતી છે ને આ આપણે સોંપેલો છે હરગવો છે.
ખડ ખડ
આપણે સોંપેલો હોય એ બળી જાય છે, કુદરતી છે ન બળે.
જો આવી રીતે બળી જાય છે. આ કેમ ગળું પડી જાય, આવી રીતે ગળા પડી જાય છે, કેમ કે આને પાણી લાગી ગયું છે. જો આવી રીતે જો આ કેવો સરસ મજાનો કોળ ગયો હરગવો, ફર્સ્ટ ક્લાસ. અને પાણી જ લાગ્યું.
જો આ હરગવાના ફૂલ પણ સરસ મજાના આવી ગયા છે. તો અને આજ આને કટિંગ કરવાનું છે, નકર આ બહુ ઊંચો વયો જાય તો આપણે આંબી નહીં કે શીંગું.
બીજી પર કટિંગ કરવાનું છે દસ દિવસની અંદર, કેમ કે આ વરસાદના કારણે વધે ઘા કરે.
ચાલુ છે
ચટકો જ ને ખબર પડે,
ઝટકો ચાલુ છે નથી તો
જ ને મને ન ખબર પડે તો અડી જાય.
ના ના. આ શેનું ફૂલ છે કોમેન્ટમાં લખીને મોકલજો.
ધતોરાનું
ધતુરાનું નથી, આ ફૂલ શેનું છે એ કોમેન્ટમાં લખીને મોકલજો.
ધતોરાનું ફૂલ છે,
મને તો ખબર છે, તો તમે ઓળખીને મોકલજો કે આ ફૂલ શેનું છે.
મગનું ફૂલ છે.
મગનું તો બરોબર.
કેમ હાસન માર. જો કે દોસ્તો અળસિયું છે. અળસિયું આપણા ખેડૂતનો મિત્ર કહેવાય. જોઈ શકો આ ખેડૂતનો મિત્ર છે, કેમ કે આ ઘણી હરી જમીન ખાતરાવ કરી નાખે છે અને આપણે બહુ ખૂબ જ ઉપયોગી છે. આવી રીતે હાલે એ તો આપણે વાડીમાં ઘણા અળસિયા છે.
ઉથલ મારીને વહી આવ્યા છે અને હવે પાણી પીવા બેસી ગયા છે.
લે પાણી.
હલો પાણી.
પાણી પી લઈએ હવે આપણે. સિંગને થોડું પાઈ દઈએ પાણી આપણે.
સિંગને કુદરત પાસે આપણે નથી પાયું. સિંગ આ ઉગી ગઈ છે. અને હવે આપણે પાણી વરસાદનું આખું વરસ અમે આ જ પાણી પીવી છે, મીઠું પાણી જ તે. અને આ મીઠું પાણી પીધા પછી મોળું પાણી અમને ભાવતું નથી.
ચાલો દોસ્તો, જો આપણે હવે હરગવાનું સોપાણ થઈ ગયું છે, ડૂલ પુરાઈ ગયા છે.
ડૂલ
તો હવે આપણે જાવી છીએ, આપણે વાવણી અધૂરી રહી ગઈ છે. થોડો તડકો પણ સારો આવી ગયો છે.
વાવણી કરવા
અને હવે વાવણી અને જોઈ શકો સીતાફળી છે આપણી ફર્સ્ટ ક્લાસ.
ફૂલ આવી ગયા છે સીતાફળીની.
જો આ ફૂલ છે, આ એક જ સીતાફળી છે પણ બ થઈ જાય એટલે સીતાફળ આવે હો ભાઈ.
બે છે હો.
હા, બે છે, બે સીતાફળી છે. સીતાફળી મસ્ત આવે ને ગળા ગળા મધ હો. જો અને આંબો જો કયો ફર્સ્ટ ક્લાસ ખોળાઈ ગયો છે,
આવો એક વર્ષે નથી તોડ્યો. એવો આંબો કોળી ગયો છે સરસ મજાનો.
જોઈ શકો.
એક વર્ષે નથી તોડ્યો એવો આંબો કોળી ગયો છે વાણ.